પૈસા આપનાર દાતા થતા હોય, સમય આપવાના દાતા થતા હોય અને ઇન્ટરનેશનલ ફરવાના બુદ્ધિ તો સહજ. આ ત્રણ પ્રકારના દાતા મણિભાઈ હોય તો આપણે એમને છોડાય ખરા? ત્રણે પ્રકારના દાતા થયા ને. એટલે આ મણિભાઈ આજની તારીખમાં જયઘોષ કરજો કે આર્થિક દાતા, સમયના દાતા અને બુદ્ધિદાતા. અમે તો વર્ષોથી જોડે રહેલા છે, એની બુદ્ધિ અમે પહોંચી ના વળીએ, બહુ હોશિયાર માણસ છે, એટલે એ અમારા માટે બી સારું છે. એવા મણિભાઈના આમ ઘણું બેસી જવા મોડી પણ બોલવું તો પડશે જ ને. એવા મણિભાઈના 51 કરોડ રૂપિયા આપણે જાહેર કરીએ છીએ.
બોલ શ્રી અર્બુદા.
બધા ઊભા થઈ તાળી પાડો, જય ઘોષ કરો.
ધન્યવાદ મણિકાકા, આપનું સપનું માં અર્બુદા સાકાર કરે, જગતની તમામ ઉર્જા અને શક્તિ આપને સહયોગ આપે એવી ભગવાન ભોલેનાથ અને સર્વ ઉર્જાઓને આમંત્રિત કરી વિનંતી કરું છું કે આપના સપનાને સાકાર કરે.
બેસો બધા.
ધન્યવાદ મણિકાકા.
બીજા નંબરે વિશ્વની અંદર પહેલા નંબરનું વોટર પાર્ક. આમ તો એસકે એમ કે અમે હમણાં પહેલા વોટર પાર્ક નહોતું બન્યું ત્યારે આખા દેશમાં ફરવા ગયા જોવા માટે વોટર પાર્ક બનાવવું કેવી રીતે. એ વોટર પાર્કના માલિક શંકરભાઈ ચૌધરી 35 કરોડ રૂપિયા જાહેર કરે છે. મણિભાઈ,
મણિભાઈ સાહેબને વિનંતી કરું કે ત્રીજું દાન એ પોતે જાહેર કરે. મણિભાઈ સાહેબ ત્રીજું દાન પોતે જાહેર કરે, હું વિનંતી એમને કરીશ કે પોતે.
સર્વે સમાજના બંધુઓ, હવે હરિભાઈએ શરૂઆત કરી છે સારી, હવે એમને દૂર તો રખાય જ નહીં, ખૂબ નજીક લાવવા હતા, પણ છતાંય ચર્ચા વિચારણા અમિતભાઈ રાજકારણમાં ગયા છે ને એટલે થોડું ચૂંટણીમાં ખર્ચ વધે છે એટલે થોડા ખેંચી રાખે છે. છતાંય ભાગીદાર છીએ, મિત્રો છીએ, એકબીજાને નાની નોકઝોક ચાલે છે, પણ છતાંય સાથે રહીને ચાલીએ છીએ, એક મોટું કામ છે. હું સર્વની વિનંતી કરું કે હરિભાઈ શેઠ 25 કરોડના દાતા બનવા જઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર હરિભાઈ, ખૂબ ખૂબ પરિવારનો.
ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ.
હવે હરિભાઈ બાકીના દાતાઓ ડિક્લેર કરશે.
આમાં હજુ જે દાતાઓ છે એમનું આપણા વોટિંગ પૂરું ના થાય ને ત્યાર સુધી બાકી રહેશે. આમાં વધારવાની બધાને છૂટ છે. કદાચ 35ના 51 થાય ને બીજા વધશે, એટલે હજુ આપણા મણિભાઈ ઓપન માર્કેટ રાખ્યું છે. આ 11 વાળો માટે ઓપન રાખ્યું છે. અને અત્યારે માનો કે 1-1 કરોડનું લિસ્ટ મણિભાઈ પાસે છે, પણ પછી ફરી આપણે ચર્ચા કરીશું. હવે હું આમ તો મારી ઈચ્છા નથી 11 કરોડ જાહેર કરવાની, પણ કનુભાઈ કે અત્યારે કરો, પછી આગળ જોઈ લઈશું. કનુભાઈ ડાયાભાઈ પ્રમુખ ગ્રુપ બિલ્ડર દગાવાડિયા 11 કરોડ રૂપિયા જાહેર કરે છે. પછી અમારે દગાવાડિયા દુર્ગાવાડિયા થઈ ગયું છે, બરોબર? દુર્ગાવાડિયાનો વટતો હોય ને, મણિભાઈ પછી કનુભાઈ આયા, કનુભાઈ પછી બાબુભાઈ મણીલાલ બિલ્ડર, શ્રીજી બિલ્ડર 11 કરોડ રૂપિયા. ડાયાભાઈ બધા ભાઈઓ છે, ત્રણે ભાઈઓ, બળદેવભાઈ બધા.
બાબુભાઈ ના સન વિપુલભાઈ બાબુભાઈ, એમને પણ આપણે ખરેખર શાબાશી આપવી પડે કે એમને પણ એટલો જ સહકાર આપ્યો છે. વિપુલભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
બીજા 11 કરોડ કહેવાના છે.
વિપુલભાઈ બાબુભાઈ ના,
આ બીજા 11 લેવાના કહીએ, હિતેશભાઈ બેઠા જોડે, બે બેઠા છે ભાઈ, બનો વાંધો નહીં. ચલો પછી વાત.
વિપુલભાઈનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
રમેશભાઈ ભીમજીભાઈ સુઈગામ પ્રમુખ શ્રી 64 ગોર સમાજ, એ અત્યારે અમેરિકા ગયા છે, એમના પણ 11 કરોડ રૂપિયા.
સમાજની ઉન્નતિનો પાયો નંખાઈ રહ્યો છે. મિત્રો, સ્થાન પર ઊભા થઈ સન્માન કરીએ તો કાલ આજના સમાજ આપણો ઉજળો થાય. સૌને ધન્યવાદ.
આગળ દુર્ગાવાડિયા નાથાભાઈ દલસંગભાઈ, ડાયાભાઈ મણિભાઈ અને બળદેવભાઈ લવજીભાઈ, શિક્ષાપત્રી ગ્રુપ દગાવાડિયા. આમ તો એમને 5 કરોડ કહ્યા, પણ મારા રકમ પૂરી નથી, મેં 6 કરોડ લખી દીધા. એમને 6 કરોડમાં હા પણ કરી, 6 કરોડ રૂપિયા એમની વતીથી.
પછી આમ તો 1-1 કરોડનું બધું પેન્ડિંગ છે, પણ રાજસ્થાનથી આરડી સાહેબે એમ કહ્યું કે મારી ઈચ્છા છે આજે આપવાની, વાત કરવાની. આમ તો અહીંયા ચાર એક બીજા મારા મિત્રો બી બધા બેઠા છે 1-1 કરોડ વાળા, પણ એમ કે પછી એનું યોગ્ય હજી મોટી રકમો વાળા ઘણા બાકી છે. એટલે આરડી સીએ છે, એમના રાજસ્થાન સિકરવાડા જાલોર એમના તરફથી, રાજસ્થાન વતીથી એમના તરફથી 1 કરોડ રૂપિયા જાહેર કરવામાં આવે છે. અહીંયા મારા બપોરે ટોટલ માર્યું ને અશોકભાઈ, તો 1.49 થતું હતું. એટલે નાથાભાઈને પકડ્યા કે તમારું લખી દઉં છું બધા આ છીએ. એટલે અત્યારે હાલ જે આ રકમો જાહેર કરી એ 151 કરોડ રૂપિયાની આજે જાહેરાત થાય છે. બોલ શ્રી અર્બુદા રાજારામ ભગવાન કી. સૌ અહીં આવ્યા, સૌનો આભાર. અને આ જ્યારે ખાતમુહૂર્ત થશે એના વચ્ચે દરેક તાલુકે તાલુકે મિટિંગ પણ રાખીશું. મુકેશભાઈ તમારા સામું જોઈ રહ્યા છે ડીએસએમ એના, પણ આજે પછી તમારો વારો, બરોબર.